કતારગામમાં રેલ રાહત કોલોનીમાં લોજ ચલાવતી વૃદ્ધ મહિલાની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરનારા હત્યારાને કતારગામ પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. રવિવારે રાત્રે કોઈક બાબતે ઝઘડો થતા વૃદ્ધ મહિલાની હત્યા કરી હોવાની હત્યારે કબૂલાત પણ કરી છે.
કતારગામની ગોતાલાવાડી ખાતેના રેલ રાહત કોલોનીમાં આવેલ ઘર નંબર 29માં ગીતાબેન ભરતભાઈ પ્રજાપતિ રહેતા હતા. ગીતાબેનનું લોજિંગનું કામ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. છેલ્લા એક માસથી ગીતાબેનને ત્યાં હિતેશ ઉર્ફે લાલુ નટવર વસાવા નામનો યુવક રહેતો હતો અને લોજિંગમાં કામ કરી ભોજન કરતો હતો. રવિવારે રાત્રે કોઈક વાતને લઈને ગીતાબેન અને સાથે રહેતા હિતેશ ઉર્ફે લાલુ વચ્ચે ઝઘડો થયો હતો, જેથી ઉશ્કેરાયેલા હિતેશે ગીતાબેન પર ચપ્પાના ઘા ઝીકી દેતા તેમની હત્યા કરી નાખી હતી. ઘટનાની જાણ થતાં જ કતારગામ પોલીસ મથકના પીઆઈ સહિતનો સ્ટાફ ઉચ્ચ અધિકારીઓ સાથે સ્થળે દોડી ગયો હતો. સ્થળ નિરીક્ષણ કર્યા બાદ સિંગણપોર રોડ ખાતે આવેલ ગુરુકૃપા સોસાયટીમાં રહેતા રવિ પ્રજાપતિની ફરિયાદના આધારે હિતેશ ઉર્ફે લાલુ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી લાશને પીએમ અર્થે સ્મીમેરમાં પોલીસે ખસેડી હતી. તો આધેડ મહિલાની ઘાતકી હત્યા કરનાર આરોપી હિતેશ ઉર્ફે લાલુ નટવર વસાવાને કતારગામ પોલીસે ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
કતારગામ પોસ્ટે વિસ્તારમાં રેલ રાહત કોલોનીમાં એક મહિલાની તીક્ષ્ણ હથિયાર મારીને હત્યા કરવામાં આવેલ હતી. આ બાબતે કતારગામ પોલીસ સ્ટેશને ગુનો નોંધાયેલ હતો. કતારગામ પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી તપાસ હાથ ધરી હતી અને મરણ જનારનું નામ ગીતાબેન છે તેમ માલુમ પડેલ. પોલીસ તપાસમાં હત્યા કરનારનું નામ હિતેશ વસાવાની ગણતરીની કલાકોમાં કતારગામ પોલીસ સ્ટેશને રાઉન્ડઅપ કરવામાં આવેલ છે અને આગળની તપાસ હજુ ચાલુ છે. કોરોના ટેસ્ટ આવ્યા પછી આરોપીની કાયદેસર ધરપકડ કરવામાં આવનાર છે.
સાહેબ, આ હત્યા કરવાનું કારણ, પ્રાથમિક કારણ કંઈ બહાર આવ્યું છે?
હત્યા કરવાનું પ્રાથમિક કારણ હાલ પૂરતું એવું માલુમ પડેલ છે કે ક્યાંક બંને જણ વચ્ચે પૈસાની લેવડ દેવડનો મામલો છે એવું બહાર આવેલ છે.
હાલ તો મહિલાની હત્યા કરનાર આરોપીને કતારગામ પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી તેને સળિયા પાછળ ધકેલી દીધો છે. Azhar Qureshi, G24 News.